નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં આવેલ ભગવાન વિઠ્ઠલ નાથજીના મંદિરે હિન્દુ હૃદય સમ્રાટ ડૉક્ટર પ્રવીણ તોગડીયાએ શુભેચ્છા મુલાકાત લીધી હતી, જેમાં તેઓ દ્વારા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકરોને દર મંગળવાર અને શનિવારે ગામેગામ હનુમાન ચાલીસાના પાઠ કરવાની અપીલ કરી.
રાકેશ, આ બાજુ આવતો, એને લઈને ત્યાંથી ભાઈને લઈને.
વિઠ્ઠલનાથજી પરિવાર દ્વારા બી એમનું જે સ્વાગત
શહેરોની સોસાયટી સોસાયટીએ દર અઠવાડિયે સાપ્તાહિક હનુમાન ચાલીસાનું અભિયાન ચાલી રહ્યું છે. હજારો સાપ્તાહિક હનુમાન ચાલીસા ચાલી રહ્યા છે. એક લાખ ગામોમાં હનુમાન ચાલીસા ચાલશે અને આ હનુમાન ચાલીસા કેન્દ્ર ભગવાનનું નામ પણ લેવાશે, હિન્દુઓનું સંગઠન પણ થશે અને જ્યાં હનુમાન ચાલીસા ચાલશે ત્યાં હિન્દુઓની સેવાનું કામ.